મારી ઊંઝા ઉણાવા હો કરવાળાઓ તેરા એ નોનભાઈ ચુડેલું તેરા મારા ભાવના ભરેલા ઓ દરિયા તેરા એ મારી રાવણ દેવના લો ભેદ કોણેલા શૈલેષ ઉગાવો તેરા આવો.
લો ભાઈ, આખી સભાની જે લે ભાઈ, આ વેળાએ આ જો ઘડીએ આવતી મારી નોનભાઈ ચુડેલ માતાની પેટ ભરી નાસી લે ભાઈ. તે મુકેશ ભુવા, નીતિનભાઈ, શૈલેષ ભુવા, તે ભરત રણપુરા વેળાએ આ જો ઘડીએ મુંઝા તાલુકે ઉનાવાના રાવણની નોનભાઈ ચુડેલ માતા પેટ ભરી નાસી આલુ લે ભાઈ. તે લ્યો ગરધણીઓ નીતિનભાઈ, આવતી મારી નોનભાઈ ચુડેલ માતાની આ વાળાવાળી વસ્તીએ મારી કળ કુવાસે ભુવા ભક્તે પેટ ભરી નાસી લે ભાઈ. તે નાથના રાવળ જેવો અઢારે આલમની આ વેળાએ આ જો ઘડિયા પ્રજાપતિના નેવે હું ઉનાવાના રાવણની નોનભાઈ ચુડેલ માતા પેટ ભરી નાસી આલુ લે ભાઈ. કોઈ દાડો સદાયના માટે મારા દેવીના જોજીવાળા આજના દાડા વાગ્યા છે સભાવાળો, તો આ બાવીસ તારીખના કાશીના ખેતરમાં જઈને લખાઈ અને સદાયના માટે પ્રજાપતિઓ વગાડતી ના રાખો તો જગતમાં ઉનાવાના રાવણ તે બસ
ખરું માં.
મુકેશ ભુવા પોણીથી પાતળા થઈને હેડજો સ્વભાવવાળો, દુઃખથી સ્વભાવવાળો આઘા રહેજો ને પૂનથી નજીક રહેજો સ્વભાવવાળો, તમારો દેવનો ભગવાન કોઈ દાડો આઘો પાછું નહીં થાય. તે નીતિનભાઈ તમારું ગાવું હશે કદાચ મારી કુવા કોઠાની રઘવાઈ નોનભાઈ સુડેલ માતાનું ધૂણું હશે, કોઈ દાડો ગાયાનું ઘર પણ જવા દો તો જગતમાં હળી શબ્દની ચુડેલ માતાના કેવું ભાઈ. તે મુકેશ બુવા જગતના દુનિયા હું કહે કે ચવાણા પેડાવાળી હલ્યા, પણ એ સભા મંડળના મોટિયાળો ચવાણા પેડાની નેટવી નહીં લ્યા. કળજુગમાં સેદુના પિયાલા પીનારી માતા શું લ્યા. તે ગળી વારનો ટેમ નહીં પણ મુકા તારી લાજના આબરૂ રાખવાન તારી સધીના બોલાય ઘડી વારનો ટેમ કાઢીને આવીએ છું. તો જા કોઈ દાડો તારી પેઢીમાં કોઈ દાડો અંધારું થવા દો તો જગત મારી રાવણની માતાનો ધૂણું ન કહું ભાઈ. તે છે નીતિનભાઈ રેડી વગર હું જોગણી માતા ખમા ગઈ.
માત મે જોગણી આવો એ મારા શૈલેષ ભુવાના કિશન ભુવાના ગુરુ ચેલાલા વ્યવહાર લાવો જોગણી દેરાયાવો.
લ્યો સભાવાળો આવતી મારી ચોહેડ જોગણી માતાની પેટ ભરીને આસી લ્યા ભાઈ. લ્યો સભાવાળો આજના દાડા આજના ચોઘડીએ હું વેળાએ રાવણદેવના ઝોપા ટોડાની જોગણી માતા પેટ ભરીને આસી આલું લ્યા ભાઈ. તે મુકા આજના દાડા કદાચ મારા રાવણના છોકરોનો ડેકલો તારા સધીના વોટ્સઅપે વાગ્યો હશે લ્યા. તારી સધીને એક નહીં બોતેર પેઢીથી કોઈ દાડો ઊંઘવા દઉં તો જગતમાં હું રાવણના ઝોપા ટોડાની જોગણી માતાના કેવો લ્યા ભાઈ. તે તમારી ડાકલાની જેડીએ હું તમારી ભગવા ઝંડાની ભગવી ચેથરીની ઝોપા ટોડાની ચોહેટ જોગણી માતા પેટ ભરીને આસી આલું ભાઈ. તે નીતિનભાઈ હું ગુરુ જિલ્લાનો વ્યવહાર રાખનારી અમદાવાદ રાધનપેરમાં ઝેર રહેનારી હું શૈલાની ગોડી માતા સુલ્યા. તે મુકા ગોડી ગુજરાતમાં ત્રણ હોન પોહેર દાડા ધૂણું પણ પાઘડીનું ભોન રાખીને ધૂણું ભાઈ. સતીપતિ તો કોઈ દાડો ધૂણી નહીં ન મારા ધોળા લુગડો કોઈ દાડો ડાઘ પડે સ્વભાવવાળો. મારો રોમ મારો દવારકાનો મારો બાર બીજનો ધણી ઉકલાવે એટલું બોલું લ્યા. તે સંજય ઢોલી કોઈ દાડો મારા દેવના જોજીવાળા વગાડ્યા સિદ્ધ બંધ નહીં થવા દઉં. તે રાહુલ ઢોલી મજા કોઈ દાડો મારા ભુવાનો સંગ કરી અને દુનિયા વગાડવા જતો છે કોઈ દાડો મારો દેવનો ભગવાનની આગુ પાછું થવા દે લ્યા ભાઈ. હે તે ભાઈ હશે.
એ મને એ તારું મારવાડ દેશ જોવા લઈ જા મારા રોમસા, રણુજા શેર જોવા લઈ જા મારા રોમસા, રણુજા શેર મોમન મોયો રે પીરે. મને બીજ ભરવાલા કોડ મારવાલા, હું તો આવું સુદર બીજ ભરવા મારવાલા, રણુજા શેર મોમન મોયો રે પીર. રોમ રણુજો વાળા બાપો જોગણી બાપો.
તે ભાઈ મારા સધીના હસબે અઢારે આલમ નમીએ છે ભાઈ. રબારીઓ, ઠાકોરો, નાથના મહેમાનો દરેકને પેટ ભરીને આશિયાલું લ્યા ભાઈ. તે મુકા તમારો ભાવ હતો કે માતાજી ઘણી વારે કોળાની રમત રમજો આવો હતો. તે નીતિનભાઈ પાંચ જ મિનિટનો ટેમ લેવો, જાજો ટેમ લેવો નહીં ભયા. ચમકો ભાવ પૂરો કરવા મુકા નહીં આવીશું લે. મુકા તારો ભાવ કોદાળો આખો પાસો થવા દો, જગતમાં રાવણના ઝોપા ડોડાની માતાના કેવું છે ભાવાળો.
કોઈડે રમત યાદરી માતાજી, કોઈડે રમત યાદરી રે. રમતે રમવા મોડો માતા મારો, કોઈડે રમવા મોડો રે. ચાલો ને જોવા જઈએ મોનવીઓ મારા નદીના બેટમાં જઈએ રે. એ ધોળ કરી ધોતી રેજો સતીશ મારા નદીના બેટમાં જઈએ રે. આહા આહા. મોટી માતાજી કોયડે રમત મોડી રે. આ કિશન ભુવાની દેવી, હા દેવી, હા.
તમારા ડાકલા વાગે માતા, તારા તમારા ડાકલા વાગે. રાહુલ નદીના બેટમાં રમે રે ભુવા મારા, નદીના બેટમાં રમે રે. જીઓ. બુઆજી, માઇક નો અવાજ આપણે સ્વિચ ચાલુ કરો.
તમારા ભાવના મોન આપીને આવીએ છું લ્યા. કળજુગમાં નીતિન કોલવડા હું ઓરિસ્સાના જંગલની દમસી વાવાની ધપાલી ચોહેટ માતા આવી છું ભાઈ. તો મુકા જગત દુનિયાનું વાટઘાટ ચોરા જવટાનું હોય, કદાચ હું જોગણી ગાદીથી ઊભી થયું ને મારા જોગણીના શેરડે ના બધું તો જગત મારી ચોહેટ માતાનો દોરો ન કહું. તે લ્યો ભાઈ, જેને નવમી ના ભી આઠમા ઓતેડે જગતની વાત ભરીએ છે ભાઈ. આ સતીના ભેળું રાખીને જગતની હું ચોહેટ માતા છું ભાઈ. નાભી ઓતેડું તમારું ના ઠારું તો જગત હું રાવણના ઝોપા ડોડાની માતા ના કેવું લે ભાઈ. તે જગતના દુનિયા બોલીને ફરી જાય. તે કોલવડાના મહેમાનો આભલો અડાડે છે લ્યા. નીતિન કોલવડા ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ ને ટ્રેન્ડિંગ છે સભાવાળો. કોઈ દાડો આગુ પાછું થવા દો તો જગતમાં કોલવડા તમારા ભાઈબંધીના વર્તાની માતાના કેવું લે ભાઈ. લે સભાવાળો દરેક ની છે.